બહુ ત્રાસ રોડ ઉભે તો અળિયું કઢાવા છો તમે ગુંદાવાળી નોકરી કરતા હતા એને પૂછ્યા આવો આયા મહિના આજે નોકરીમાંથી ન આવી એટલે મને એમ ધારે રે કાંઈક સાફસુફ કરવા ગઈ છે ઘર અહીંયા તો પછી મને એમ થયું મેં કીધું ઓળો આવ્યો હોય છે તેનું ઉપાડી ગયો હોય છે તો થોડીક વાર થઈને તો અમારા અમારા લતાના કેવા મહિના તમારી છોકરીની ડેમમાંથી કાઢી જ છે લાશ મોટા દવાખાને છ તો અમે બધાએ અહીંયા આવ્યા આની રાહ હું જોતી હતી આ કામે ગયો હતો આ કડિયા કામ કરત તો એને ફોન કર્યો ને તો કે હું છૂટી ગયો હતો એ આવ્યો પછી અમારા બધાએ જે મારા કુટુંબના હતા એ બધાએ આવ્યા અત્યારે બારે બેઠા છે અહીંયા આવ્યા ને બેન ત્યારે ભાનમાં નહોતા એટલું કીધું કે અમે નાવા ગયા હતા અને મને આ બનાવ બન્યા પછી પાછા ડોક્ટર આવ્યા ને ત્યારે કીધું મને ખેતી અંદર નાખી દીધી નાવા હા રિક્ષામાં જ લઈ ગયો હતો અહીંયા પડી શકે આ સાહેબ છે પોલીસ પોલીસવાળા એને જીભાની મારી લીધી અને હું એકલી જ રહું છું આ ત્રણ મહિનાથી આ છોકરાને ઈટું પાડવા ગયા ને મા દીકરો ત્યાં ફરાય લઈને ઈટું લઈને મારવા જોડે રાતે ત્રણ વાગે ફોન આવ્યો તો હું એને લેવા ગઈ હવા મારા એક ભાણે જ ને લઈને તો અહીંયા અમને જેમ તેમ બોલતો તોય હું આને લઈને આવતી રહીને એમ કીધું મેં કે તમે તમારી રીતે જીવો ભાઈ એમને જીવવા દઈએ તો આને લઈને આવતી રહી ને તો થોડાક દી થયા ને ત્યાં તો એ છોકરીના રાતે બે વાગે કાઢી કૂંડી પાટ મારીને એના ઘરમાંથી એના જ ઘરમાં અને એનું ઘર એના ઘરે તો કાંઈ છે જ નહીં આના રોટલા ખાય કામ કરીને જાય ને તો તે હું હે મદદ અમારે એમ જોઈ હતી ન જવા દે નોકરી માથે દીકરી ગઈ અને વાયે વાય જ ફર જેમ આવી એમ બોલો હાવ ખરાબ બોલો મન ખરાબ બોલો આ ન બોલો દીકરી હારે છે તો એને બોલો ફોનમાં અત્યારે તમારા ફોનના નંબર જોવા હોય તો હારી ગયા ફોન મારી છોડીના બંધ થાય ને તો આમાં ચાલુ થાય કે કા મારામાં ચાલુ થાય તો અમારે કેટલો ત્રાસ લેવો મને જબરજસ્તી નાવા લઈ ગયો અમને કઈ ખબર નથી અમને તો આવી ખબર પડી કે લાસ્ટી તમારી છોકરી ની એટલે અમે નાની દીકરો આવ્યા આ સારવાર અત્યારે ચાલુ જ છે સાહેબ